નવસારી જિલ્લામાં પણ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે. વહેલી સવારથી જ લોકો મતદાન કરવા આવ્યા. મતદારોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. તમામ જગ્યાએ જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાનની પ્રક્રિયા ચાલુ છે. નવસારીમાં પણ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન જોવા મળ્યું. ભાજપ ઉમેદવાર સીઆર પાટીલ તેમજ કોંગ્રેસ ઉમેદવાર નિશિત દેસાઈ ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે નવસારીમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાઈ રહ્યું છે.
વહેલી સવારથી જ ધીમી ગતિમાં મતદાન થઈ રહ્યું છે. શાંતિપૂર્વ માહોલમાં મતદાન યોજાઈ રહ્યું છે. આપણી સાથે કેટલાક જે મતદારો છે તે પણ ઉત્સાહિત જોવા મળી રહ્યા છે. હાલ છે તે મતદારો કતારમાં જોવા મળી રહ્યા છે. આપણી સાથે અનેક મતદારો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું. મતદાન કરવા આવ્યા છો, શું મુદ્દાઓને ધ્યાનમાં રાખીને મતદાન કરશો?
મુદ્દો તો એક જ છે, વિકાસનો અને યુવાનો રોજગારીનો.
લોકોને શું અપીલ કરશો મતદાનને લઈને?
જેટલું વધારે મતદાન થાય એટલું વધારે મતદાન કરવું જોઈએ. પોતાને યોગ્ય લાગે એ લોકોને મત આપવો જોઈએ અને ગુપ્ત મતદાન કરવું જોઈએ.
મતદાન લઈને પણ લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે મતદાન કરવું જરૂરી છે, આપણો અધિકાર છે, એટલે મતદાન ખૂબ જ જરૂરી છે. Bharat Desai, KTV media.